છે. અઢાર વર્ષની દીકરી જંગલમાં છે, એ ભેહું ચારતી હતી અને જોગીદાસ ખુમાણ નીકળ્યા અને દીકરીને જોઈ ગયા ને કીધું કે દીકરી, આ જંગલમાં ઈ કે એકલી, તને ઈ કે તારી હારે કોઈ નથી, તારા મા બાપ કે નથી કોઈ? એટલે દીકરીએ કીધું કે ના, ઈ કે મારા મા બાપ તો ઈ કે નાનપણમાં ગુજરી ગયા, હું ઈ કે મારા મામાને ત્યાં રહે અને મોટી થાવ છું. એમ નહીં બેટા, ઈ કે આ જંગલમાં તું એકલી છો તો જંગલમાં તને તારી આબરૂની બીક નથી લાગતી? ઈ કે જંગલમાં તારી હારે કોઈ નથી? ત્યારે અઢાર વર્ષની દીકરી એમ કીધું કે હા ના ભાઈ, ઈ કે અમારા પંથકમાં ઈ કે જોગીદાસ બાપુ બારવટિયા છે, એના ઈ કે બારવટા હાલે છે, કોના બાપની તાકાત છે કે મારી સામે આંગળી ઊંચી કરીને જોઈ શકે? ઓહો, આટલી વાત જ્યાં સાંભળી ત્યાં જોગીદાસ ખુમાણ પોતાની ઘોડીમાંથી હેઠા ઉતર્યા અને હુરજ નારાયણ સામે આ હાથ જોડી અને એટલી પ્રાર્થના કરી કે હે હુરજ નારાયણ, ભાવનગર દરબાર હારે કદાચ મારું બારવટું છે એ પાર પડે કે ન પડે, કદાચ ભાવનગર દરબાર માને કે ન માને, પણ આવીને આવી અઢાર વીસ વર્ષની દીકરી છે એ મારી ઉપર એટલો વિશ્વાસ રાખે, એટલો મારો વિશ્વાસ ટકાય છે, મારી ઇજ્જત ઉપર છે એ કોઈ દી દાગ ન લાગે એવી સુરજ નારાયણ હારે પ્રાર્થના કરી. એટલે આ બારવટિયા કે જેના ઇતિહાસ એટલા બધા ઉજળા હતા. હા, અને ઘણા બધા જો રજવાડાઓ ઘણા બધા છે, રજવાડાના આપણા વંદન છે, ગાયકવાડ દરબાર છે એને આપણા વંદન છે, જામનગરના જામ સાહેબ છે એને આપણા વંદન છે, પણ ભાવનગરનું રજવાડું એ ભાવનગરનું રજવાડું સાહેબ, આ ભાવનગરનું રજવાડું મને બહુ ગમે. આ મહારાજ કૃષ્ણકુમાર સિંહજી કે અઢારસો પાદરનો ધણી, અખંડ ભારતનું જેથી નિર્માણ કરવાનું હતું ને તેથી પેલું રજવાડું મહારાજ કૃષ્ણકુમાર સિંહજી અર્પણ કીધું હતું. સરદાર પટેલને કીધું હતું કે લઈ લ્યો, અખંડ ભારત થતું હોય તો પેલું રજવાડું મારા તરફથી. શું કામ? કારણ કે હું એક વખત હિન્દુસ્તાનના ટુકડા જોઈ શક્યો છું, હવે મારે બીજી વખત મારે ટુકડા જોવા નથી. આ આ આ મહારાજ હતા, આ કૃષ્ણકુમાર સિંહજી મહારાજ. કૃષ્ણકુમાર સિંહજી મહારાજ છે એ પોતાના બગીચામાં બેઠા હોય, નીલમબાગ પેલેસમાં બેઠા હોય અને એક ભિખારી નીકળે બહારથી. પણ ભિખારી એટલે ભિખારી, ચાર પાંચ દિવસનો ભીખો અને પેટમાં અગ્નિ લાગેલી. અને ભિખારીને એમ થયું કે મહેલમાં એક સરસ મજાની બોવડી છે, એને એક પથ્થર મારવું અને થોડાક બોર ખરે તો મારી પાંચ દિવસની આતડી છે ઠરી જાય. એટલે ભિખારીએ પાણો ઉપાડ્યો અને બોવડીમાં ઘા કર્યો અને એ બોવડીમાં ઘા કર્યો, બોર ખીર્યા, પણ બન્યું એવું એ પાણો છટકી ગયો અને મહેલમાં કૃષ્ણકુમાર સિંહજી મહારાજ બેઠા હતા એના કપાળમાં જઈને વાગ્યો. કપાળમાં જઈને વાગ્યો એટલે લોહીની છેડ છૂટી. સિપાહીઓ હતા એને કહેવામાં આવ્યું જાવ જે હોય એને પકડી લ્યો. એટલે સિપાહીઓ બહાર આવ્યા, એટલે ભિખારી બહાર બેઠો બેઠો બોર વીણતો હતો, એને પકડી લીધો અને મહારાજ અમે હાજર કરવામાં આવ્યો. મહારાજે કીધું પથ્થર તે માર્યો? કે હા બાપુ મેં માર્યો. કે કેમ? એ કે બાપુ ચાર પાંચ દિવસનો ભીખો હતો એ કે, અને આ બોવડીમાં એ કે બોર હું હારા ભરી ગયો, એટલે મને એમ થયું કે એકાદો પથ્થર મારવો અને થોડાક જો બોર ખરી જાય તો મારી પેટની જે અગ્નિ છે ને એ અગ્નિ ઠરી જાય. મહારાજે કીધું બોવડીએ બોર આપ્યા? હા બાપુ. કે એક ખોબો બોર આપ્યા.
સિપાહીને કીધું એક કામ કરો, મહેલમાં જાઓ અને એક ખોબો રાણી સિક્કા લઈને આપો. અમુક સિપાહીએ કીધું કે મહારાજ આણે તમને પથ્થર માર્યો હોય કે આને સિક્કા ન હોય, એને સજા હોય. તેથી ભાવનગર મહારાજ કૃષ્ણકુમાર સિંહજી મહારાજે એમ કીધું હતું કે એક જો બોવડી એને આ ભિખારી પથ્થર મારતો હોય અને પથ્થર મારવાથી બોવડીને એક ખોબો બોર આપતી હોય તો તો હું અઢારસો પાદરનો ધણી કહેવાય કે એક ખોબો રાણી સિક્કા આને ન આપવું, આને મારા કપાળમાં પથ્થર માર્યો તો તો મારી જનેતાનું ધાવણ લાજે કે. ભલામણા આ કૃષ્ણકુમાર સિંહજી મહારાજ આ અને ભાવનગરનું રજવાડી રજવાડું છે. આ ભાવનગરના પ્રસંગ મારી પાસે ગણાય છે. આ ભાવનગરનો એક નિયમ હતો કે એના રાજમાં જો ચોરી થાય અને એ ભાવનગર મહારાજ છે એ ચોરને પકડી લે અને ચોર ન પકડાય તો એના રાજના ખજાનામાંથી છે એની ચોરીની ભરપાઈ કરવામાં આવતી. એટલે વાત હશે ઓગણીસો ને પંચાવનની. ગામ ટાણા, ટાણા ગામનો એક ખેડૂત, હા એને ખબર નહીં કે દેશ આઝાદ થઈ ગયો, રાજાશાહી વહી ગઈ ને હવે લોકશાહી આવી ગઈ. પણ ઓગણીસો પંચાવનની વાત છે, ટાણા ગામનો એક ખેડૂત એના બળદ ચોરાઈ ગયા. બળદ ચોરાઈ ગયા એટલે એ ભાવનગર ગયો. ભાવનગર મહારાજને મળવા માટે, કૃષ્ણકુમારસિંહજી મહારાજને મળવા માટે. ત્યારે એમ કીધું કે મહારાજ અહીંયા નથી, એ તો મદ્રાસમાં અત્યારે છે. એટલે એ માણસ છે એ ભાવનગરથી ટ્રેન કરીને મુંબઈથી મુંબઈથી જેમ તેમ કરી અને મદ્રાસ ભીગો. અને મદ્રાસમાં તે વખતે મહારાજ કૃષ્ણકુમાર સિંહજી ગવર્નરના પદ ઉપર, એટલે જેમ તેમ કરી અને એની મુલાકાત લીધી અને કીધું આવો આવો. એ કે અહીંયા આવવાનું કારણ કે મહારાજ એ કે મારા એ કે બળદ ચોરાઈ ગયા છે કે. એટલે મહારાજ કૃષ્ણકુમાર સિંહજી તો શિક્ષણવિદ માણા, એટલે સમજી ગયા કે આ દેશ આઝાદ થઈ ગયો છે, એ બિચારાને ખબર નથી કે. એટલે મહારાજ કૃષ્ણકુમાર સિંહજીએ પોતાના ખિસ્સામાંથી પૈસા કાઢીને કીધું કે આ લ્યો આ પૈસા, આ તમારા જે બળદ ચોરાઈ ગયા છે એ બળદ કરતાં એ વધારે બળદ આવી જાય કે, અને એ પૈસા દઈને એને મોકલા. આ કૃષ્ણકુમાર સિંહજી મહારાજ. હા કે આ આવા મહારાજને કદાચ હું તો એમ કહું છું કે દેશ આઝાદ થયો ત્યારે મહારાજ કૃષ્ણકુમાર સિંહજીને છે એ ગવર્નર બનાવ્યા ને એની કરતાં વડાપ્રધાન બનાવ્યા હોત ને તો ખબર પડે કે દેશ કેમ ચલાવો. હા એટલે આ બી તો ઘણી વાત છે. હા કે ભાઈ આવા ઇતિહાસો છે, કેટલા બધા ઇતિહાસો બની ગયા, કેટલી બધી એવી વાતો છે જે વાતો કરવા જેવી છે કે આજનો જે યુવાન છે, યુવાનને આવી વાતો છે એ આમ જનૂન લાવી દેવી.